મારું નામ વિક્રમ છે અને મારી ઉંમર એકવીસ વર્ષની છે. આ વાત અમારા ફળિયામાં જ રહેતી અને કરશન કાકાની બહેરી સુષ્માની છે. એની ઉંમર હશે કંઈક બત્રીસ જેટલી. તે એકદમ મસ્ત, ગોરી અને મેચ્યોર લાગતી હતી અને એની મોટી મોટી સીટ ભેંસના કુલા જેવી જ હતી. આ બહેરી બહુ જ ઝઘડાળુ અને લુચ્ચી છે એવું બધા જ કહેતા હતા, પણ અમારી સાથે એના સંબંધ ખૂબ સારા હતા. એ તુવેર છોલવા અને બીજા નાના નાના કામ કરવા માટે મમ્મી પાસે આવીને બેસતી અને બેઉ અલક મલકની વાતોએ વળગતી હતી. સુષ્મા કાકી મને પણ આજે ટીવીનું રિમોટ લાવવાનું છે, કબાટ ખસેડવાનું છે, ખિલ્લી મારવાની છે અને એવા બીજા અનેક બહાના કરીને એના ઘરે બોલાવતી અને મને ચા પીધા વગર ક્યારેય પાછો નહોતો આવવા દેતી. મને ખબર હતી કે આ મોટા કુલાવાળી કાકીને મારી સાથે સેટિંગ કરવું છે. જો કે પહેલાં પહેલાં તો એના કામ સાચા સમજીને હું દોડીને એ કામ કરતો હતો. કાકી પણ હું જ્યારે એના ઘરે આવું ત્યારે મીઠી મીઠી વાતો કરતી હતી. ઘણી વખત મને થતું કે આને મારા કરતાં બે ત્રણ વર્ષ નાની જ એક છોકરી છે અને એ મારી સાથે સેટિંગ કરવાના અભરખા રાખે છે. એની છોકરી રીના પણ એક મસ્ત માલ હતી, પણ એ લુચ્ચી એના મામાને ત્યાં સુરત રહેતી હતી અને ખાલી વેકેશનમાં જ ગામડે આવતી હતી. મારે તો રીનાને પટાવવી હતી, જો કે અહીં તો એની મા મને પટાવવા ફરતી હતી. આજે તો સુષ્મા કાકીએ મને જ્યારે માળીએથી બાચકા ઉતારવા બોલાવ્યો એટલે મને થઈ જ ગયું કે આજે તો એની ગુફા મારે જોવી જ છે અને ચાન્સ મળે તો આજે એના સંતરા મસળી પણ લઉં. હું એના ત્યાં આવીને બેઠો અને એ ખસખસવાળો શરબત લઈને આવી અને મને કહેવા લાગી કે વિક્રમ, માળીએથી અડધો બાચકો કણકી પડેલી છે, એ મને ઉતારી આપજે. હું નીચેથી પકડીશ અને તું મને ઉપરથી જ બાચકો આપી દેજે. મેં કહ્યું, ઠીક છે કાકી. શરબત પતી ગયા બાદ કાકી મને લઈને માળિયા તરફ જવા લાગી. હમણાં એને ખુલ્લી નાઇટી પહેરેલી હતી અને એમાં એના મોટા કુલા બહુ જ મસ્ત લાગી રહ્યા હતા. એ મને બાચકો બતાવવા માટે પોતે પહેલાં સીડી પર ચડી અને હું એની ગુફાની વચ્ચે પડેલી ફાંટ જોઈ રહ્યો હતો.
એ બહુ જ મસ્ત લાગી રહી હતી. આંટીએ અંદર પેન્ટી પહેરેલી ન હતી, કેમ કે અજવાળામાં પડછાયો પડતો હતો અને એના મોટા કુલાનો આકાર દેખાતો હતો. મારો નાગરાજ આજે પહેલી વખત આંટીને જોઈને ડગમગવા લાગ્યો હતો. મને કોણ જાણે કેમ આજે આંટીના કુલા બહુ જ મસ્ત અને એકદમ સુડોળ લાગી રહ્યા હતા. મને ત્યાં જ એક યુક્તિ મગજમાં આવી. હું સીડી પકડીને ઊભો હતો અને આંટીના કુલા બિલકુલ મારી સામે જ હતા. મેં સીડીને થોડી ડોલાવી અને સીધા જ મારા બેઉ હાથ આંટીના કુલા ઉપર મૂકી દીધા. હું એવી એક્ટિંગ કરી રહ્યો હતો જાણે કે હું આંટીને પડવાથી બચાવી રહ્યો હતો. આંટીના મોટા મોટા કુલા ઠંડા ઠંડા હતા અને એને અડતા જ મારો નાગરાજ ડોલવા લાગ્યો. આંટી હસી પડી અને બોલી, સીડી ખરાબ છે નહીં વિક્રમ? મેં કહ્યું, હા, પણ હજી મેં મારા હાથ ત્યાં જ મૂકેલા હતા. આંટી પણ હવે સમજી ગઈ કે વિક્રમના ઈરાદા શું છે. એ પાછી સીડી પર ચડવા લાગી અને મેં સીડીને બદલે એના કુલા જ પકડી રાખેલા હતા. આંટી પણ ધીમે ધીમે એના કુલા જાણે કે મારા હાથ ઉપર સહેલાવી રહી હતી, જેથી મારા નાગરાજમાં બહુ જ ઉત્તેજના આવેલી હતી અને હું કોઈ પણ ભોગે આજે આંટીને મારો નાગરાજ આપી દેવા માંગતો હતો. મેં પણ આંટીના મોટા કુલા પર સહેલાવવાનું ચાલુ કરી દીધું. આંટી ત્યાં સીડીના પગથિયે થંભી ગઈ અને નખરા કરવા લાગી. એ નાટક કરતી બોલી, વિક્રમ, કોઈ જોઈ જશે. મેં કહ્યું, આંટી, તમે નીચે જાળીને સાંકળ મારી છે એટલે કોઈ આવશે તો આપણને બે મિનિટ પહેલાં અવાજ આવી જશે અને એમ પણ હું અહીં કાયમ આવું છું એટલે શું વાંધો છે? મેં આગળ ઉમેર્યું, તમારા કુલા મને બહુ જ ગમે છે અને મારે એને જોવા છે. આંટી બોલી, તું તો પૂરેપૂરો બદમાશ છે. અને આટલું કહીને એ નીચે આવી ગઈ. એ સીધી જ નાગરાજ આગળ આવીને જાણે કે રોકાઈ ગઈ. મેં મારા હાથ એના મોટા સંતરા ઉપર મૂકી દીધા અને હું એને મસળવા લાગ્યો. આંટીએ મારી પેન્ટની ક્લિપ ખોલી નાખી અને નાગરાજને બહાર ખેંચી નાખ્યો. નાગરાજ એકદમ લાલ અને કડક થઈ ગયેલો હતો. આંટીએ કશું બોલ્યા વગર મારો નાગરાજ સીધો મોંમાં ભરાવી દીધો અને આવું કરવાથી બહુ જ મજા આવી ગઈ અને મેં મારા નાગરાજના ગોદા આંટીના મોંમાં મારવાનું ચાલુ કરી દીધું. આંટી આખે આખો નાગરાજ મોંમાં લઈને આનંદ લઈ રહી હતી. મેં આંટીના બેઉ સંતરા જોરથી મસળ્યા અને થોડી વાર બાદ અમે બેઉ પલંગમાં જઈને બેસી ગયા.
આંટીએ પોતાની નાઇટી ઊંચી કરીને કહ્યું, લે, તારે મારી ગુફા અને કુલા જોવા હતા ને, જોઈ લે. મેં આંટીને કુલે હાથ ફેરવ્યો અને એના કુલાના કાણામાં આંગળી નાખી દીધી. આંટી કંઈ બોલી નહીં, શરમાઈ ગઈ અને નાઇટી કાઢવા લાગી. આંટી હવે પલંગમાં જ પોતાના મોટા કુલા દેખાડતી ઊંધી પડી ગઈ. મેં પણ મારો નાગરાજ હાથમાં લીધો અને હું સીધો જ એની ઉપર સૂઈ ગયો. મેં મારા નાગરાજને તેની ગુફાના કાણા ઉપર મસ્ત સેટ કરી દીધો અને એક જ ઝાટકે નાગરાજને ગુફાની અંદર પરોવી આપ્યો. આંટી જોર જોરથી અવાજ કરવા લાગી અને મેં જોરથી ઝટકા મારવાનું ચાલુ કરી દીધું. આંટીના મોટા કુલા ઉપર હજી એ મારા હાથ ફરી રહ્યા હતા અને હું એને દરરોજ એ જ મસ્તીથી દસ મિનિટ સુધી મસળતો રહ્યો. થોડી વારમાં તો મારા નાગરાજે પિચકારી મૂકી અને હું તેની ગુફાના કાણામાં ચીકણો રસ નીકળતો બચાવવા માટે નાગરાજને જોરથી ખેંચવા લાગ્યો અને થોડી વારમાં આંટીના મોટા કુલા ઉપર ઘણો બધો ચીકણો રસ રેડાઈ ગયો. આંટીએ આંગળીઓ વડે ફેરવ્યો અને ઊભી થઈને નાઇટી પહેરવા લાગી. આંટી સાથે મારી આ પહેલી મુલાકાત બહુ જ સુખદ રહી અને ત્યારબાદ તો જાણે કે મુલાકાતોનો ઘોડાપૂર આવે. આંટી અને મારી કામલીલા ત્યાર પછી તો ત્રીજા દિવસે આકાર લેવા લાગી. નમસ્કાર. આવી અવનવી રોમાન્સથી ભરપૂર વાર્તા સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સ્ટોરીને વધુમાં વધુ લાઈક કરો.